જય માતાજી, જય માતાજી, જય માતાજી. મારું નામ રાણા જય. આજે હું જઉં છું બારેજાથી ઓડ. ધીરે ધીરે હું ચાલતો ચાલતો જઉં છું. એ ધામ આલ્ફા અને જજલપુરની વચ્ચે કંઈક પડે, ત્યાં આગળ આપણે જવાનું છે. ત્યાંથી એક કંઈક આવશે, ત્યાંથી આપણે જઈશું. ઓડ મેલડી માતાના ધામે આપણે જઈ રહ્યા છીએ. આ રસ્તો બહુ કઠિન હતો. ધીરે ધીરે હું ચાલતા ચાલતા જતો હતો અને આગળ એક બોર્ડ આવશે, ત્યાંથી આપણે એક ગલીમાં જતું રહેવાનું છે. તે આપણને લઈ જશે સીધું ઓડ મેલડી માતાના દર્શન કરવા. હું ધીરે ધીરે ચાલતા ચાલતા હું એ રસ્તે આવી ગયો જ્યાંથી આપણે વળીશું અને જઈશું મા મેલડી માતાના મંદિરે ઓડ. તમે જોઈ શકો છો કે બોર્ડે આવી ગયું છે, જેમાં લખેલું છે માતાજી મેલડી માતાનું મંદિર ઓડ ધામ. ચલો, અહીંયા હું થોડીક વાર ઊભો રહીશ. અહીંયાથી હું બાઇક ઉપર જઈશ. મારા બે ત્રણ ભાઈબંધો આવી ગયા છે અને અમે ત્રણ જણા જઈએ છીએ ઓડ. રસ્તાનો તો માહોલ એકદમ જબ્બર હતો. સિંગલ પટ્ટી રોડ છે, આજુબાજુ ખેતરો બેતરો છે, તમે જોઈ શકો છો, ગોડાઉનો છે. હું અડધે રસ્તે આવી ગયો છું. તમે જોઈ શકો મારા ભાઈબંધો છે. મને મા મેલડી માતાની ધજાના દર્શન થઈ રહ્યા છે. જો તમને દેખાતી હોય તો તમે પણ દર્શન કરી લો. તે તો આપણે જવાના જ છીએ, અમે જઈએ જ છીએ. ચલો, ધીરે ધીરે વધીએ આગળ. તમે જોઈ શકો છો કે મા મેલડી માતાનું મંદિર આવી ગયું છે, જે આપણી આંખો સામે દેખાઈ રહ્યું છે. અમે ધીરે ધીરે ગયા. મારા ભાઈબંધે પાછલા ગેટેથી જ અંદર લઈ લીધી. અમે પાછલા ગેટેથી મંદિરમાં પ્રવેશ કરી રહ્યા. તમે જોઈ શકો છો મંદિર કંઈક આવી રીતે દેખાય છે. માતાનું મંદિર ખૂબ મસ્ત છે અને અહીંયા આવવાથી શાંતિ પ્રદાન થાય. હું અહીંયા આવી ગયો. આ રહ્યો મારો ભાઈબંધ. અમે લોકો તો બહારથી અહીંયા અંદર જઈએ છીએ. ચંપલ વંપલ કાઢ્યા, મંદિરના પગથિયે પગે લાગ્યા અને અમે ધીરે ધીરે આગળ વધી રહ્યા. આ મંદિરનો માહોલ તમને બતાવી રહ્યો છું. એકદમ શાંત અને મસ્ત વાતાવરણ છે. તમે અહીંયા આવો તો એવું લાગે કે કલાક બે કલાક આરામથી તમે મા મેલડી માતાના ધામમાં બેસી રહો, કશું પણ કર્યા વગર તમે શાંતિ અનુભવો અને અહીંયા આવીને મન શાંત થઈ જાય છે. આ મારા બે ભાઈબંધો સ્નેપો પાડવામાં રહ્યા અને હું વિડીયો ઉતારતો હતો. તમે અહીંયા હવાનગર જોઈ શકો છો કે અહીંયા દારૂની બોટલ પણ ચડાવવામાં આવે કે જે ખૂબ ખરાબ કહેવાય આમ તો, પણ માતાજીને ચડાવવામાં અમુક લોકો માન્યું હોય તો એ લઈને આવે છે. આપણે જઈએ મંદિરમાં અંદર, હું તમને અંદર માળીના દર્શન કરાવીશ. ચલો હેડો, હું તમને આ માળીના દર્શન કરાવું. પહેલાં જતાં તે પાછલા ગેટેથી જઈએ તો ઝાપડી માતાનું મંદિર આવે છે. પહેલું જ તે ઝાપડી માતાનું મંદિર છે, તમે દર્શન કરી શકો છો. પછી અત્યારે આગળ જઈએ એટલે વીર મહારાજનું મંદિર આવે છે, જે તમે જોઈ શકો છો. આ વીર મહારાજનું મંદિર છે. ચલો હવે હું તમને મેન માતાજીના દર્શન કરાવું, જે મા મેલડી માતા, ઉગતાપોરની મેલડી માતા અને માતા મેલડી માતાના નામ મસાણી મેલડી માતાના નામથી પણ ઓળખવામાં આવે છે. હું ધીરે ધીરે આગળ જાઉં છું, તમે પણ જોડે જોડે આવો. તમે જોઈ શકો છો બે મંદિર છે. આ મસાણી મેલડી માતાનું મંદિર છે અને આ બાજુ આપણે જઈ રહ્યા છે તે ઉગતાપોરની મેલડી માતાનું મંદિર છે, જેમના હું તમને અત્યારે દર્શન કરાવી રહ્યો છું. તમે જોઈ શકો છો આમાં ઉગતાપોરની મેલડી માતાનું મંદિર છે. હવે હું તમને મા મેલડી માતાના દર્શન કરાવીશ, જે મસાણી મેલડી મા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ આપણે મેઇન ગેટથી અંદર જઈએ ત્યારે વચ્ચેના ગેટેથી આમ જઈએ ત્યારે આવે છે. તમે એના ઘણા બધા ફોટા જોયા હશે. અહીંયા લખેલું છે આઈ લવ you મા મેલડી માં, એવું લખેલું છે અને આ મંદિર છે. હું તમારા માટે આવા અનેક ધામના ધામના વિડીયો લઈને આવતો રહીશ, જેથી કરીને તમને પણ ઘરે બેઠા દર્શન થાય અને અમે પણ દર્શન કરીએ. જય માતાજી. આ મેલડી માતાનું લાસ્ટ મંદિર છે, જે અહીંયા મેન પ્રગટ્ય થયા હતા, એ મંદિરના તમને દર્શન કરાવી રહ્યો છું. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.